સોનાલીકા ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો. અજીતભાઈ ભદ્રેશભાઈના નંબર હું તમને વિડીયોની અંદર આપી દઈશ અને ટ્રેક્ટરની બીજી ડિટેલ પણ આપી જ દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે, સોનાલિકા 745 ડીઆઈ છે, મોડલ છે 2010નું, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, 100% કન્ડિશનમાં અને કંપની આખું પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. અત્યારે ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ રૂબરૂ લઈ શકો છો. પહેલાં અજીત ભદ્રેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં ટાયર છે, 40% જેવા ટાયર જોવા મળશે અને બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ફૂલ જવાબદારી. આ સોનાલિકા ડીઆઈ 745ની કિંમત અંદાજિત 2,05,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અજીતભાઈ ભદ્રેશભાઈને આમ 63544 અથવા 9230વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર પર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.